હાલો ગાઈસ, કેમ છો? મજામાં? આપણે આ મિતિભાઈ અભયભાઈ નો આજે તો સ્ટેન્ડ
તો ક્યાં જઈએ છે?
અમારે આ પડી પી છતાંય ભાઈ અલગ અલગ લઈને જાય.
હાલો, ક્યાં જવું?
કઈ નક્કી નહીં.
ચલો નીકળીએ, ફરીએ, રખડીએ, મોજ કરીએ આજ તો.
હા, આજે રેન્ડમલી રેન્ડમલી બ્લોગ.
તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને છેલ્લે સુધી જોતા રહેજો.
હા, રેન્ડમ બ્લોગ છે.
મળીએ ત્યાં જઈ. ખબર નહીં હવે કરણ ક્યાં લઈને જતો હોય,
મિતભાઈ જો બે પાછળ આવે જા છે.
ખબર નહીં કરણ ક્યાં લઈને જતો હોય. હવે જઈએ એની જોડે, ત્યાં લઈ જઈએ ત્યાં બીજું શું. આવ્યો બેસવા આરામથી.
બેસવાની મોજો બેસવા.
કરણ તો અહીંયા જૂનું જાણીતું આપણે સ્વામિનારાયણના મંદિરે લઈને આવ્યો. એટલે કરણ એટલા માટે લઈને આવ્યો.
ઓય
કરણ એમ કહે છે કે હિના ચલ, આજે હું તને મસ્ત ફોટોશૂટ કરી દઉં.
ભાઈ, ફોટોશૂટ કઈ નથી કરી દેવાનો આ બધા.
તો તું ચીટિંગ કરે ખરે? ઘરેથી તું એમ બોલીને નીકળો તો એટલી વારમાં કેમ ચેન્જ? હેલો ગાઈસ, તો જો અમે પહોંચી ગયા છે અહીંયા સ્વામિનારાયણના મંદિરે આવ્યા.
હાલ
કરણને ખબર નહીં બીજી કઈ જગ્યા નહીં એવું તો ના કે.
આ જો મોનાથી મોટો છું બે થી, અને આ બે જો IT પકડી લીધી.
હા, બધાથી વધારે મીતુ, અભુ અને પછી કરણ. એ કરણ તું બાઠિયું રહી ગયો, શરમ કરી જા.
એમાં એવું છે કે મેં બહુ વર્કઆઉટ બહુ કર્યું, 100 100 કિલોના ડમ્બલ વેચે એના ઉપાડે વર્કઆઉટ બહુ કરતો ત્યારે
તો ઠીંગણો રહી ગયો.
ભાઈ, એવું કઈ ન હોય, ઈ રેવા દ્યો, ઈ રેવા દ્યો, એવી નો રહી જાય.
હાઈટ રહી જાય ભાઈ, દબાઈ જાય એમાં.
હા,
નો દબાય ભાઈ.
એમ કઈ ન હોય.
હા ભાઈ બોલો.
દવાઈ.
અમારો અભુ સિંહ
હા, હાચો માણા, આ મનુષ્ય હાચો જોયો જા.
અને વ્યૂ જો
હવે છે ને આમ જો આપણે છે ને
સિનેમેટિક કરતા કેવું આવે સિનેમેટિક?
હું બોલ તો પાછો
હું આમાં હું વિડીયો ઉતાર મારો કેમ
એ એના તારું મોઢું આવે ઓલું નો સિંહ નું ઓલું અને અલગ અલગ દાંત લાંબા દેખાય ને એવું આવે અત્યારે ફેસ.
હે સાચે એવું કેમ આવે?
હા હા, સમજો.
બ્લોક ચાલુ હતો.
એવું કેમ આવે?
જો અત્યારે મને લાગે આરતી ને એને શરૂઆત છે, આરતી થશે હમણાં એટલે. અને પબ્લિક અહીં જોરદાર આવે હમણાં. જો આ બધી છે ને બાઇક ને જ્યાં જવું ને ત્યાં ફૂલ છે અત્યારે. અને આમે એમ જ છે જો આ સાઈડ, અને અહીંયા એમ જ છે જો આ સાઈડ.
લઈ ઝાડુ હાલે.
કામ હતું તો થઈ ગયું.
આ મને મારે અંકલ, આ મને મારે
આ છે ને જરા સિરિયસ, આજ હું સિરિયસ મૂડમાં છે.
હવે ફોટા પડી ગયા, ફોટા પડી ગયા, ફોટા પડી ગયા. હવે ફરવું ફરવું.
અંકલ, આ મને મારે.
તો હાલો ગાઈસ, કેમ છો? મજામાં મજા છે. Welcome to new vlog. અને આપણે અત્યારે આવ્યા છે સ્વામિનારાયણ મંદિરે અને એને કહેવામાં આવે છે કે અક્ષરવાડી.
Oh really, thank you for information.
ના જો આ બે ને વૈશ્ય રોપ્યો હોય તો જોઈ દેખાવ જરા.
ઓ કરણ, મને હસવું આવે સિરિયસલી તારા ઉપર.
I can't believe this કે તું એનાથી એટલો બાઠ્યું છે.
ખરેખર આમ ન હોય એટલે મને એને કહી દીજો કે તમે બે કઈ ડાયટ અપનાવો, ડાયટ હું કે તો એ પછી કે
હવે તમે હે ને, હા, એ
મિતુ અબુ થોડીક પ્લીઝ હાઈટ ટ્રાન્સફર કરી દ્યો અમારામાં.
સિક્રેટ કે સિક્રેટ ડાયટ છે કે કહેવામાં નહીં આવે, પછી આરામથી કહેવામાં આવે.
તોડવા બોડવાની મનાઈ નહીં હોય એમ પાંદડા.
બોલો.
અને પાંદડા તોડવાની મનાઈ છે બનાવી બોટલ નાખી.
એ તો અહીંયા બેવાની કેને મજા ન આવે.
રખડિયા રખડિયા તો રખડિયા ગામ આપણે જુનાગઢ રખડિયા
એના હું બોલી
હા, મને તો એ થાય કે વાળ કાં કાપી નાખ્યા
કે
હાલે.
એમાં જોયું.
એને આમ જો હેને શું કર્યું ખબર? વાળ કપાવા ગયો ને તો વાળ થોડાક એના શોર્ટ થઈ ગયા ને, તો એને એમ થઈ ગયું કે હવે તો હવે ગયું, હવે પેલું જ કરી નાખું. તો એને આખું ગટ્ટો થઈ ગયો બોલ.
એ આમ જોઈ લો, ધરાર પાછળ હાલો એમ કરે.
તેને આખું ટ્રીમર ફેરવી દીધું માથા ઉપર.
એટલે એવું છે, કઈ વાંધો નહીં, હાલો બી કન્ટિન્યુ લેજો.
હા, હવે અત્યારે અફસોસ થાય. ડાન્સ કરીએ.
હમ એસે હી ફેંકતે.
શું છે? બેસે જા મિત, બેઠે જા,
અમે આવ્યા છીએ પિકનિકમાં દોસ્તો.
હા હા,
બેહે જા, કી કરે ગો?
આપણે કાંઈ નહીં,
અભાઈ બાપુ શું ચાલે?
કઈ નથી ચાલતું.
એ મસ્ત આવે અહીંયા
ચાલતું તો ઘણું એ છે બધું, કેતો નથી, વાંધો નહીં. અને મને સિગરેટ ડાયટ કહી દે.
એ નો કહેવાય, સિગરેટ હોય.
સિગરેટ
સિગરેટ સિગરેટ નું નામ લેતો નહીં હો, કઈ તો
એ બધું તો એમ જાય, પણ વાળ ના કેટલું હોય.
એને તું મારતી નહીં, બાકી હું તને તું છે બંધ થઈ ગયા, બાકી છે ને એક નાખી દઈશ આપણ.
સિગરેટ નું નામ લેતો નહીં, મજા નહીં આવે.
મિત
ભાઈ, મારું મોઢું બતાવવામાં પછી હું વ્લોગ જોઈને પછી મને એમ વિચાર છે કે મેં વાળ કાં કાપી નાખ્યા.
કેમ રાખ, આમ રાખ, નીચું રાખ માથું.
યે હાઈટી એટલું
હા હા,
લા એમ નહીં, પણ વાળ યાર જોરદાર આમ મસ્ત લાગે. આમ કઈ તારે કાંઈ જ નહીં ગઈ ગરમી ની. મેં જો મેં આ રાખ્યા ને આવી
અરે
પણ એના તો મસ્ત હતા.
રીતના દેખાય, દેખાય એવડા
હા, દેખાય દેખાય.
કરણ નાય કાપી નાખો હમણાં,
જો દેખાય.
કરણ નાય કાપી નાખો હમણાં આપણે.
આ કાપવાની વાત હાલે તમારા વાળ.
મારું કાપવાનું એ તારે ચપ્પલ છેટા રાખ.
ઈ કે જીવા તેવા નથી, એ છે એ આપા આપા વાઢેરના.
કુછ ભી કુછ ભી.
જોઈ લે કેમ બાકી
એ આપણે આમ તો કઈ પિકનિક મનાવવા ના ને એ બધું બેસી વચ્ચે ખાવાનું રાખી
કઈ ન ઘટે હો.
એના કોઈ સાંભળતો નથી બિચાર.
ખાઈ પીને મસ્ત સોંગ વોંગ ચાલુ કરીને મસ્ત ડાન્સ કરે રમે.
સોંગ નો હોય પછી એમાં એ વાત ખોટું છે,
અરે ઈ જ પિકનિક કહેવાય. કરણ ને ક્યાં પિકનિક મનાવતા આવડે ને કોઈ લઈ ગયું હોય તો એને ખબર હોય.
નથી આવડતું. ગામા કે દેશી બાલક હો,
અમને નથી લઈ ગયા અમે ભાઈ ગામડા,
અરે ભાઈ
કેમ બાકી ગામડા કે દેશી બાલક.
આપણે ગામડા. અરે બાકી એક જો એક મિલકન ઘીનું
આ ગીતમાં તો એને હજાર બી આ સોંગ
મેલકન ઘણું કે આખું પી ગયો હોય ને એક વાર તું કે
તેલનું.
હમણાં એને શોર્ટ્સ ઉપર ચડ્યો હતો ને તો એને એકેય સોંગ યાદ નહોતું આવતું. ગમે એ સોંગમાં ગમે એ શોર્ટ્સ વિડીયો ઉતારે એમ ગામમાં કે દેશી બાલક.
હવે મિત આપણે ભૂરા માણા યાર ગામડા નહીં, ગામમાં નહીં, ગામડા કે
આપણે તો ગામડા હારા.
એટલે એમ નહીં, અમને ખબર પડી ગઈ.
દેશી બોલે.
એક તે વિડીયો ઉતાર્યો એમાં સોંગ રાખ્યું, એમાં ખબર પડી ગઈ કે તું ગામમાં કે દેશી બાલક એમાં બધામાં તારે ક્યાં રાખવાનો આવે?
શાંતિ રહી ગયા, શાંતિ રહી ગયા, બાકી મોટું દાબી દે આખું અહીંથી આમ કરીને ગરું હે ને અહીંથી ભીંગી નાખી આમ, એટલે કોઈ નહીં આવે બસ. આવે એ રોવા માંડી. અને આ જો માહોલ તો જો હજી.
એ બધું તો સમજ્યા.
હા
માથે વાળમાં શું હે મને એ નથી સમજાતું.
ક્યાં
શું આ એટલા જ કાં ઉચારે એ મને નથી ગમતા.
એટલા ઉડે.
અહીંયા એટલું લે
હું કે આ
અત્યારે જો વાનો એક ફોટો પાડી લ્યો, તમને એક નંબર લાગશે મસ્ત. વાતાવરણ વાતાવરણ હે.
અલગ રાખ દીજે, હું તો કહું મને હું તો ભાઈ બ્લોગમાં હોને ઓકરણ ઓકરણ હો
શું બાકી બીજું કે કેવા છે?
શું કે કરણ?
શું છે એના તમારે શું છે શું?
એ ભાઈ એ બધી તો સમજ્યા, એ બધી તો સમજ્યા, પણ આપણે આ લોન ઉપર કાં બેઠા એ કયું ના,
મારે તો બધું છે, તારે શું છે? તું બોલી જા.
હમ
આ લોન ઉપર કાં આપણે કયું ના બેઠા?
હા યાર, ઈ જો તમે અમે ક્યાં બેઠા ને
અહીંયા આવે છે મજા, આના ઉપર બેસવાની મજા છે, એકે ઉપર નથી. સ્ટોરેજ ફૂલ કર તું એમને એમ સ્ટોરેજ.
આમ.
એક રીતે બનાવી નાખે જોઈને બેન ભજીયા
એવું આવડતું તો શું જોઈએ.
ફ્રેન્ડ્સ, તો જ્યાં આજે આપણે ભજીયાનો પ્રોગ્રામ છે રક્ષાબંધનના દિવસે, ભજીયા ભજીયા ખાવાની મોજ કરીએ હે ને.
હા, ભજીયા તો ખાવાના થાય આજ.
મીતુના ફેવરેટ હો ભજીયા, એટલે જ મીતુ હે ને એટલે ભજીયા બનાવીએ, મીતુને બહુ ભાવે.
ભાઈ બહુ અતિશય ખવાય નહીં એ વાત અલગ છે.
બપોરે હા, એટલે પછી હે ને અત્યારે એવું છે, પછી વધારે ખાય ને એટલે પછી આપણે એમ થોડી થોડી વાર એમ થાય તરસ જ લાગી રાખે અને એમ થાય પાણી જ પીધા રાખીએ.
હા,
એમાં જો ઉનાળાના ખાધા હોય, ઉનાળાના ખબર કોકના લગ્ન હોય અને આપણે
જો આ અમારા ડોક્ટર સાહેબ અત્યારે છે ને નીંદરમાં હતા, ભૂલમાં ભજીયાનું કહેવાય કે જાગી ગયા હવે.
એમ નહીં, કોકના લગ્ન હોય ત્યારે ખબર ને ભજીયા બનાવે, બધે પાણી જ ગોતતા હોય જ્યાં હોય ત્યાં.
ઈ તો હે, પણ તો હવે તમારા ડોક્ટર જાગી ગયો અત્યારે.
કેમ?
આમ શું કહેવાય, બધું લોજિકલ, આમ એકદમ સાયન્ટિફિક તરીકાથી કયો એટલે કહું.
અચ્છા, એ તો ઓલવેઝ જાગેલા જ હોય. એ કહેવા માટે તો હું ઓલવેઝ રેડી હોય.
જો આ લોટ જો ખાલી તમે, આ લોટ જ કહેવાય ને,
પૂરા થઈ ગયા જો કે હવે તો બનાવી લીધા.
અહીંયા પડ્યા, આમાં હજી તરાય.
આમાં બને ચાલો માટે
હા, આવી જાવ કેમે મોબાઈલમાંથી ડાયરેક્ટ હે ને કૂદકો મારીને ડાયરેક્ટ ફ્રેમમાં આવતા રહ્યો ખાવો હોય તો.
ભજીયા બી. અરે કઈ વાંધો નહીં, બધાને આપણે.
હાલો, છેલ્લું હતું, નાખી દીધું જો આમાં.
મસ્ત એકદમ મજા આવી જશે ને મજા. હું પેલા ભજીયા નથી ખાતી હો મીઠું, નાની હતી ને ત્યારથી ખબર નહીં મને એવું શું હતું, તો હું ભજીયા ને ગાંઠિયા નહોતી ખાતી. પછી
પેલા મારે એમ જ હતું.
ગાંઠિયા તો જો કે હજી નથી ખાતી. પછી ભજીયામાં મને એકવાર મમ્મી કહે કે નહીં ખાવા જ પડશે, તો મેં ખાધા વળી, તો ત્યારના મને ભાવી ગયા, તો ત્યારના હું ખાઉં. બાકી તો અને ગાંઠિયા તો હજી સુધી નથી ખાતી.
તો જો આ મીત છે ને અહીંયા આજે આટો દેવા હોય ને તો ભાઈ જીમ રમવાની હોય. હે ભાઈ,
કઈ કઈ
તો જોઈ લે અહીંયા જો હું કઈ ચાલુ કરી ફ્રી ફાયર, એ મારા લેપટોપમાં સ્ટડી મટીરિયલ, સ્ટડી મટીરિયલ.
હું પેલા ફ્રી ફાયર એક દી રમતી હતી ને, નહીં આમ હે ને એટલી એમાં રમવામાં મશગુલ થઈ ગઈ ને, હવે હું કિલ કર્યા કરે હતી, કેટલા 7 કિલ થઈ ગયા ને તો હું ખુશ થઈ ગઈ એકદમ.
ઓ કિલ કર્યા કરે એટલે કેટલા કિલ કર્યા કરે છે?
એટલે હે ને પછી પપ્પા હે ને ક્યારના બોલાવતા હશે તો મને કઈ ખબર જ ન પડી કે એ બોલાવે મને, તો મેં જવાબ ન દીધો તો પપ્પા આવ્યા છે ને મને, પછી આમ જોઈ ફોનમાં, બેન આ શું હે? તો મેં કીધું ફ્રી ફાયર. તું કદીક ની રમવા ચડી, કર ડિલીટ. પછી અનઇન્સ્ટોલ કરાવી નાખી.
તો
મારાથી હેઠા જવા ટાણે હવે એને
હવે છે ને
તો આજનો ડે એકદમ મસ્ત મસ્ત ગયો, મસ્ત એન્જોય કર્યું, આપણે રખડવા ગયા અને મજા આવી.
અલા આ દબાઈ ની.
કઈ મજા ના
એ હે
કેમ કેમ ન મજા આવી?
આ ફૂલ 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 મજા આવી.
હા એમ કહેવાનું.
ફૂલ
ફૂલ ફૂલ.
હવે આને કાઢીને
આ રમીન
પણ મને આ ગેમ નથી રમવા દેતા.
મૂકી દઉં,
કોક આમાં મેસેજ
આ દબાઈ.
શું છે
આને કાઢીને મૂકી દઈએ આપણે રિંગને,
આ પા અહીંયા દબાવવાનું હોય,
વીટી આમ જોઈને વીટી કહેવાય ને, રિંગ રિંગ શું છે?
કારણ કે ડેઈલી વેરમાં
સેન્સિટિવિટી વધારે, સેન્સિટિવિટી.
આ વીટી એમ ડેઈલી વેરમાં પછી, કારણ કે મને એવી આદત છે આમ કામ કરતી હોય ને, આ વીટી ડેઈલી વેરમાં છે ને મને એવી આદત છે કે આમ કંઈક
હા, બાકી રિંગ રિંગ નહીં, વીટી એટલે વીટી, રિંગ નહીં. તે પેલા શું તો કીધું તું રિંગ?
માઉસ નથી યાર.
જમવાનું કે બનાવું, રોટલી બનાવું તો કાઢવાની, તો વળી ક્યાંક હું ખોઈ નાખી ભૂલી જાય,
તો પેલા કા રિંગ કીધું?
ટી દબાઈ.
એટલે હું હાચવીને મૂકી દે.
તો પેલા રિંગ કેમ કીધું એટલે?
કારણ હવે ભૂલ થઈ ગઈ મારી, માફ કરો મને, સોરી.
સેન્સિટિવિટી વધારે.
આજ પછી કોઈ દિવસ હું
આ વધી ગયું કરણભાઈ નું આ
હા પણ એમ નહીં, આમ ભાઈ રિંગ રિંગ વીટી બરાબર રેડી, વીટી એટલે વીટી બરોબર ને?
રિંગ નહીં બોલું, વીટી જ બોલીશ.
એ વીટની પોઈન્ટ નહીં, તારું નાક આવી ગયું.
એ પોઈન્ટ છે. એ ઈ તો આવે હો ભાઈ, નાખ તો આવે.
ચાલો ગાઈસ, આજનો વિડીયો છે ને એટલે રાખીએ અને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મળીએ પાછા નવા વિડીયો સાથે. ના ભાઈ નહીં, ગુડ નાઇટ,
આ હાથમાં પહેર્યું કેવી લાગે?
ગુડ નાઇટ.
એ ભાઈ હું ગુડ નાઇટ હજી મારે 2 વાગ્યા લગી.
જાગું ના ના, ગુડ નાઇટ. જોજો કોનાનો કઈ વેલ્યુ નથી. આ જો હાલી દીકરા કફા બાંધે ના
આ હાથમાં પહેર્યું આમ જે આ હાથમાં પહેર્યું તો મસ્ત લાગે.
ક્યાં ગાઈસ બગાડ નાખી જો અહીંયા એક દી માં.
અરે નથી બગાડી. આ આંગળી કેવું આમ જે આ આંગળી જાડી છે, આ પતલી છે, આમાં થોડીક મોટી છે, આમાં મસ્ત થઈ ગઈ.
પેલી વાત કે હોનું બગડે નહીં, તે એમ જ હોય. મારે આ હાથમાં ને હાથમાં ઘણો ફેર છે. હા ભાઈ, તારે ક્યાં ક્યાં રાખજે એને તો કુખાર જેવા હે, પણ કુખાર
મારે આ ઇમોટ બતાવે.
આ હાથ મને બહુ ગમે, આ
જોઈ લે, આ ગેમમાં પડ્યા.
હાથ ગમે, આ હાથ નથી ગમે.
મળીએ.
Night, sweet dreams, take care. મળીએ નવા વ્લોગ સાથે અને વિડીયોને લાઈક, શેર ભૂલતા નહીં. Thank you for watching. Tata.